Surat મહાનગરપાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલય ખાતે દિવસે લોકોનું આકર્ષણ વધી રહ્યું છે. રજાના દિવસોમાં ખાસ કરીને પ્રાણી સંગ્રહાલયમાં પહેલા કરતાં વધારે ભીડ જોવા લાગે છે. દિવાળી વેકેશન દરમિયાન તેમજ ઉનાળા વેકેશનમાં પણ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેતા હોય છે. નાના બાળકો અને મોટેરાઓ પણ પ્રાણી સંગ્રહાલય ખાતે આવતા હોય છે. પ્રાણી સંગ્રહાલયના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું કે પહેલાની સરખામણીએ ધીરે ધીરે પ્રાણી સંગ્રહાલયમાં ધસારો વધી રહ્યો છે. મકર સંક્રાંતિના પર્વે રજા હોવાથી એક જ દિવસે તેત્રીસ હજાર જેટલા લોકો પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે પહોંચ્યા હતા, જેના કારણે કુલ અંદાજે નવ લાખ જેટલી આવક થઈ હતી. મકર સંક્રાંતિએ જાહેર રજા હોવાથી વિઝિટર્સ આવતા હોય છે.
આ વર્ષે જે ચૌદ તારીખે ઉત્તરાયણ અને પંદર તારીખે વાસી ઉત્તરાયણના દિવસે શહેરના મોટાભાગના શ્રમિકોના જે ધંધા છે બંધ હતા અને રજાના માહોલ હોવાથી મોટા પ્રમાણમાં નેચર પાર્ક ખાતે મુલાકાતીઓ આવેલા હતા. જો ટોટલ મુલાકાતની સંખ્યા જોઈએ તો આ વર્ષે બે દિવસમાં તેત્રીસ હજાર ને પંચોતેર મુલાકાતીઓ આવેલા હતા અને એની પ્રવેશ ટિકિટની આવક પેટે નવ લાખ ને ત્રીસ હજાર રૂપિયા જેટલી કોર્પોરેશનની આવક થયેલી છે. કમ્પેરેટિવલી લાસ્ટ યર જે આ બે દિવસનું વિલી વિઝિટર જોઈએ આપણે તો પચીસ હજાર ને છસો જેટલા મુલાકાતી આવ્યા હતા અને ગયા વર્ષે સાત લાખ છત્રીસ હજારની બે દિવસમાં આવક થઈ હતી. એટલે જે આપણે બે વર્ષની કમ્પેર કરીએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે લગભગ સાત હજાર જેવા મુલાકાતીઓ પણ વધારે આવેલા છે અને બે દિવસમાં સાત લાખ જેવી આવકનો પણ વધારો થયેલો છે.